surat શહેરના ડુમસ રોડ પર આવેલા વીઆર મોલને ઉડાવી દેવાનો મેલ મળતા જ પોલીસ દોડતી થવા પામી હતી, તો આખો મોલ ખાલી કરવામાં આવ્યો હતો, પરંતુ કશું વાંધાજનક મળ્યું નથી. આ લોકસભાની ચૂંટણી અને તહેવારોને ધ્યાને લઈને પોલીસ એક્શનમાં આવી છે. તે સુરતના ડુમસ રોડ પર આવેલા વીઆર મોલને ઉડાવી દેવાની ધમકી મળી છે. વીઆર મોલને એક મેલ મળ્યો છે, જેટલાને બચાવવા હોય તેટલાને તમે બચાવી લો, બ્લાસ્ટ કરાશે. મેલ મળતા જ ઉમરા પોલીસ સાથે crime બ્રાન્ચ, એસઓજી પોલીસ સહિતની ટીમ ઘટનાસ્થળે દોડી જવા પામી હતી અને આખે આખો મોલ ખાલી કરી દેવામાં આવ્યો હતો, જેને લઈને લોકોમાં રીસનો ડર જોવા મળ્યો હતો.
मेरा नाम दीपक है, मैं अंदर जॉब करता हूँ। हम लोग नॉर्मली रोज़ की तरह काम ही कर रहे थे, तो लिटरली बाहर से ज़ोर ज़ोर से आवाज़ आने लगी, तो बाहर आके देखा तो फिर मैनेजमेंट वाले मॉल खाली करवा रहे थे। पता नहीं पड़ा क्यों करवा रहे, क्या हो रहा है। सब बंद कर रहे तो हमने भी हमारा मॉल बंद कर दिया। सिस्टम हमारा ऑन ही पड़ा है अभी तक, चाबी सब गाड़ी वाड़ी सब अंदर ही पड़ी है। हम लोग ने शटर बंद करके बाहर आए। बाहर आए तो फिर पता पड़ा कि बॉम्ब वॉम्ब कुछ कर रहे थे। बॉम्ब का सुना तो फिर पब्लिक में और हड़कंप मच गई थी, सब लोग बाहर भागने लगे। बाहर आए तो फिर पुलिस वाले खड़े थे, सब बोल रहे सब दूर जाओ दूर जाओ, सेफ जोन में चले जाओ, बॉम्ब है बॉम्ब है बॉम्ब है। फिर ऐसे ऐसे करके सब बाहर आ गए। अभी हमारा सामान अंदर पड़ा है, गाड़ी अंदर पड़ी है।
कैसा माहौल था वो जब आपको मालूम पड़ा था सब भाग दौड़?
माहौल जब माहौल पड़ा था, माहौल काफ़ी गर्म था, हड़कंप पूरी तरह से मची हुई थी, काफ़ी भीड़ थी अंदर। लोग पता नहीं पड़ रहा कहाँ भाग रहे कहाँ भाग रहे, आधे उधर आधे उधर, उधर से उधर उधर उधर।
છે મનીષ.
મનીષભાઈ, કઈ જગ્યાએ આવેલો હતો અને શું મેસેજ તમને મળ્યો?
એકચ્યુઅલી વીઆર મોલ મગદલ્લા રોડ પર આવેલો છે. અહીંયા એવું ઈમેલ મળેલો છે કે અહીંયા બોમ્બ બ્લાસ્ટ કરવાનો છે. થોડા ટાઈમ ધમકી આવતી હતી, તો મોલ મેનેજમેન્ટથી એટલે મોલ સ્ટોર મેનેજર સ્ટોર મોલવાળાએ એમ કીધું છે કે અહીંયા બોમ્બ બ્લાસ્ટ છે તો બોમ્બ હોઈ શકે છે, એના માટે અહીંયા બધાને ક્લિયર કરીને બહાર બધાને ખસેડી કાઢ્યા છે.
તમે ત્યારે અંદર જ હતા? શું અંદર એટલે ખાલી ફરવા માટે આવેલા કે
મેં અંદર જ હતો. ના, મેં અહીંયા જોબ કરું છું. અહીંયા સ્ટોર, મારે સ્ટોર પછી બંધ કરીને બધાને ઇમિડિયેટલી બહાર કાઢ્યા પછી મેં પણ બહાર નીકળ્યો.
બધા સ્ટોલ બંધ કરી દીધા?
બધા સ્ટોર બંધ કરી નીકળ્યા છે.
પછી પોલીસ આવી ગઈ?
પછી પોલીસ એન્ટ્રી થઈ છે અહીંયા. 2-3 મિનિટમાં પોલીસ આવી ગયેલા હતા અને બધાને સિક્યુરિટી ગાર્ડે બધાને બહાર કાઢી લીધા હતા.
કેવો માહોલ તમને કેવું લાગ્યું?
અફરાતફરીનો માહોલ છે, બધા સિરિયસ થઈ ગયેલા હતા આ વાત લઈને અને બધાને કન્ફ્યુઝન થઈ ગયું કે કોઈને કે જાણકારી નહીં હતી આ વસ્તુની.
अभी वीआर मॉल में इन्वेस्टिगेशन कर रही है। वीआर मॉल खाली कर दिया है। हमारी बीडीडीएस टीम और crime का अधिकारी अभी चेक कर रहे हैं।
सर, कितने बजे मेल मिला था, क्या मिला था?
वो 4 बजे के आसपास मिला था। अभी इन्वेस्टिगेशन चालू है, डिटेल बाद में बताएंगे।
इन्वेस्टिगेशन में कुछ पता चला है क्या है?
अभी हमारा इन्वेस्टिगेशन चालू है, बाद में बताएंगे। अब अंदर हमारी अलग अलग टीम, लोकल पुलिस भी है, crime सिटी crime भी है, एसओजी भी है और बीडीडी टीम है। तमाम लोग अंदर चेक कर रहे हैं।
कितने
सबको निकाल दिया है बाहर। ऐसा मेल पूरा 52 जगह पे ऐसा मेल किया है उसने, ऑल ओवर।
આમ હાલ તો સુરતના ડુમસ રોડ પરના વીઆર મોલને ઉડાવી દેવાનો મેલ મળતા જ પોલીસ દોડતી થવા પામી છે અને ત્યાં સહેલાણીઓ હતા તેમાં પણ રિશ્તાનો ડર જોવા મળ્યો હતો. અસર સેટા સાથે પ્રકાશવાળા.